ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા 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 આજા, એક બાર આજા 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 આજા, ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા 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 આજા, એક બાર.
એક બાર આઈજો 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 આઈજો. હે, શું આદરું છે ત્યાં?
તો તમે કેમ આવું કર્યું?
એ તારી ભલી થાય તારી, હેઠ તારો લાડવો સોળી. અને આ શું કરે છે તું લ્યા?
આ તો હું અડાવું.
એટલે અળાઈને તારે તો ક્યાં ગળા કાપવા જ આવું છે?
અમારે કોઈ ગળા કાપ નહીં, અમારે તો હેધના કાપે.
કેદણા નથી કાપવા બેઠી, ઓગળી બોગળી કપાઈ જાય ને તો પછી તમારી વહુ તમને ચી ઓગળી વેટી પહેરાવશે?
અમારે કોઈ વેટ્યું પહેરવાની જરૂર નહીં.
નથી પહેરવી લ્યા?
ના, અમે તો પહેરેલી હે.
ચમ એવું છે? ચારે પહેરી લ્યા.
અમે નથી લાવી મેળામાંથી.
ઓહો, કૂડો લાયા તા પેલે ફૂમજી વાળી કે?
અને વળી તમે તો હાસા પહેરીને ઊંધા મર્યા હો.
એટલે
કેમ હંતા જરો?
કૂડો નથી, 1.5 લાખ નો છે ઓરિજિનલ.
કૂડો કૂડું પહેરીને વળી ગામમાં બતાવવા જઈ આયા.
તને ચીએ કીધું કે હું ગોમમાં વતાવા જોતો?
હાલ અમે નતા ભાલ્યા કૂડું હે.
એવું છે એમ? એટલે હું ગોમમાં જઉં કે વતાવા જ જો હોય?
તો આ સાચીના બટન ઓમ રાશીને જાતા હોય તો
બટન તૂટી જશે. તારી કાચી ધોકાઈ નાખે છે મારું બુસટ. મને નથી ધોકાઈ કેતી કે એટલે મારું બુસટ ધોકાવે છે.
પણ સિલાઈ મરાવો રી.
એટલે આ સિલાઈ મરાવું તો પછી મારે બુસટ પહેરવું તો પડે કે?
અમે તમને તો કૂડું બોલતા વધારે આવડે હે.
એ ભલો થઈ જા, ભલો થઈ જા, નકર લાફડાયો મને.
શેના હાટીના લાફડાવો?
હલો મત કર, પાણી ભરતા લોટો જાય.
પાણી કોણ પાવે? અમે થોડા પાવે કોઈ.
તો કોણ પાવે?
તમારે જે હોય એ પાવે.
મારે જે હોય પાવે એટલે લે.
માર કાચી પાહી.
હા એમ. તારી કાચી છે ઘેર?
ઈ તો તમને ખબર, તમે ઘેર હોય તમને ખબર હોય કે.
અને તું તાર ચોય રે છે?
અમે તો મોસમ બેઠા હો.
હા, એટલે ઘેર નથી રહેતો?
ઈ તો કોઈ થોડો હું વર રાશીને ફરું હું ચેડ ચેડ.
વાહ મળદના ફાડિયા વાહ. હું ઈ વિચારું છું કે તારું હગું થાય કે નહીં થાય.
ઈ તો તમારે જોવાનું, મારે ના જોવાનું હોય.
એવું છે એમ? મને ખબર છે મારે જોવાનું, મને ચિંતા છે કે મારો હારું તારા માટે ભગવાનની બાયડી બનાવી છે કે નહીં બનાવી હોય.
તારે પછી ઈ તો મારા જેવી બનાવી છે,
હા, હવે બુદ્ધિની વાત કરી કે જેવા હોય એવી મળે
એવું કોઈ ના હોય.
તો ચેવું હોય એમ?
હારી એ મળે. તારે
તમારા નસીબમાં એવું ના હોય.
તો માર કાચી ગોડી હે, તમે ડાયા નહીં.
મને પસ્તાવો થાય છે લગન કરીને.
ચમ પસ્તાવો થાય હે?
લગન નો લાડવો ખાય એ પસ્તાય, ના ખાય એ પસ્તાય.
અને તો ચિયો ના પસ્તાય?
ચિયો ના પસ્તાય? મરી ગયેલો માણસ ના પસ્તાય.
ચમ મરી ગયેલો ના પસ્તાય?
એને કોઈ ચિંતા ના હોય કે?
ચમ ચિંતા ના હોય?
ચમ
એની એ ચિંતા હોય કે હું બીજે છે જન્મ લેયો.
શેની ચિંતા? હા, મારી હારી એ વાતે હાસી. હા, હું પોણી પીતા આવું. તારી કાજી ઘેર છે?
પણ મી ના તો પાડી, હું વાર નહીં રાખતો.
હા, હું પીતા આવું. હે,
તમે પાણી પીને આવો રા. ઓય સોના મોના.
એક મકા ડોશી લોહી પી જાય, એક મકા પેલો ગોડો લોહી પી જાય. કનડીને ખાઈ જા. હા, આંધી ખાવા જતી. હા,
હા હા.
ઓહો હો હો, કબીર, એ કબીર, આવો આવો કબીર આવો. વિહો મોલ્યો, થોડો વિહો મોલ્યો, આવો.
ના ના, હવે જ
એ આવો આવો લ્યા.
વેરસી તમારે તો સારું છે, અમારે તો કાઠું છે. અમે હવે દળાઈને આવે.
અરે તડકે મત મળો તમે, આવો. દવાનો દવરા હે, આવો. હાલ તો રોટલા કરવા.
ના ના, મોડું થાય છે.
અલ્યા આવો આવો આવો, ઘણી વાર વિહો મળ્યો. આવો આવો આવો. ઉતરાવ.
ના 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 ના.
કે હોતા. બેસ બેસ કબીર, બેસ. અરે અરે કબીર, તારી હાલત તો ગંભીર હાલત થઈ ગઈ છે. તારા નોમ જેવી હાલત થઈ ગઈ છે.
તો હાલત તો થાય કે ડોશી ગત્તું વાળો કરવા જેમ નહીં.
ચમ લ્યા?
એટલે ઉપડીને આવા ખારા તાપનો હાલ છે અને રોટલા કરવા જા કે ના, હાલ ને હાલ જો દળાવા.
એમ
તારે આવા તાપના રોટલા થોય?
તાપના તો રોટલા ના કરાવ, પણ બપોરે હોદી જોણે હોય કે જોણે હવારમાં હોય.
પણ હું હજી તો છોકરાને મેલો તો છે હાલ ને હાલ હટ પકડીને પકડી. શું કરે?
એમ નહીં, ડાજ કાઢતી છે ડાજ.
હ, એ ડાજત કાઢેલી છે અમાર તો અમે જિંદગી.
એ મારે કાઢે છે. જોઈ જુઓ ને, અડિયા કાળા જ છે લ્યા.
તારે
રાડ છે, રાડ નરવી.
ડોઈશું ના લાવરો, હું તો કહું છું ના લાવરો.
આપણે ચો ડોઈશું લાવી છે?
તો
આપણે તો બાયડીયું લાવી, પછી તો કંઠી છે, પછી ડોઈશું છે.
ડોઈશું શું છે?
હા,
પણ મૂળ તો હાલ કાઠું પડે, એનું શું કરવાનું કહો?
વાત હાસી છે. કોણ પરોણો આવે છે લે? પરોણા તમારા છે? ના, આ તો બાર ગોમ ના છે. કોક કોક હશે લ્યા, કોક ગરાક નો તો પેશાનો જોડે.
કોણ હતું? મને એવું લાગ્યું.
હા, મુશી મારે તો ચો એક છે જણ ચકડી પાડી.
ભેંસ બીજી હાલવાની છે તમારે?
હવે મોટી કરું છું કે દૂધ પીવો, ઉકાળો પીવું નરો. હે, આ ઓતોડો હવે તો ભૂલી ગયું મારે ઉકાળો પી પી.
તમારે તો કોઈ ઉકાળો પીવાની જરૂર નથી હો.
ચમ
આ કોટમાં ભાર કર્યો એટલું ભેંસ લાવી હોત તો તમારે કોમ આવત.
પાર તો ગભીર કરવો પડે અમુક ટાઈમે, સમય પ્રમાણે.
એવું છે?
ઓવે,
અમે તો કોઈ કરતા નથી ભાળો.
તમે તો હોય તો કરો કે.
ઘણું છે અમારે, ચો ઓછું છે તાર.
એવું છે,
તારે બહાર કરવાનો ટેમ તો જુઓ કે માર કર.
વાત હાચી છે.
આ ભાળો ખરા તાપના મેચા છે.
પણ તમે દળાવા તો હેડ્યા છો, પણ લોટ હવે કેટલા દાડા ચાલશે તમારે? વળી કાલ દળાવા જવું પડશે.
પણ અમારે ત્રણ જણાને કેટલું જોવે?
વાત હાચી છે.
બે દાડી બે દાડી દળાવો છો, તાજું ખાવા અમે.
તા એટલે અમે વાસી ખાવા વાળા છો લે.
તમે બધું ભેળું દળાવો છો એટલે.
હું તો 15 દાડાનું ભેળું દળાવું, બાજરીનું ઘઉંનું તે હેડી જાય, જોવું જ ના પડે ને.
પણ દાડે તો મો ધનેરીએ પડે, મો ધનેરીએ.
એટલે આ લોટમાં જ ના પડે.
શું ના પડે? હવે તો લોટમાં ધનેરીએ પડવા મળે હોય.
એવું છે. હું શું કહું છું, ઓમ તારું શું કેવું છે કે લગનનો લાડવો જે ખાય એ પસ્તાય કે ના ખાય એ પસ્તાય?
શું ખાઈએ પસ્તાય, ના ખાઈએ પસ્તાય.
હા, મેં હાર્યું તું ઉદાહરણ મારા છોકરાને આલ્યું હતું તો કે ના કાકા એવું ના હોય, તમે કુડું કુડું બોલો છો.
હા, ચમ કુડું કુડું
એ શી કરી નવું નવું લાવે છે અને દાડો ઘેર બીજું ધંધો છે શું?
ચોઈ જ્યાં ભદો દેખાતા નહીં.
બધો ઘેર બેઠો તારે આવું છે મગજ ખવડાવવા?
ના, માર તો એની પાસે નથી જાવું, એટલે તો પૂછું છું તાર.
હા હા,
એ દાડો હોય હેલ્યો છે, મગજ ખાઈ ગયો.
હવે થોડું કેડું દુખી છે, આડું થાવું તું મારે તારે મોડું નથી થતું.
મારે મોડું તો થાય છે,
હા તો ઉપર નકે ડોશી ધોવાણો કાઢી નાખશે તારો.
તો હાડો તો કાઢશે, પણ શું કરે હવે, હળવે હળવા હેડ્યા તા.
હળવે હવે રાગે રાગે હેડ્યો છે. હવે હવે આ પાર તો પાડવો કે આખું
બસ હવે અડધે પહોંચ્યા છે.
ટેકો કરું?
ના રે, ઠેસ પહોંચ્યા.
અડધે ને ઠેસ પહોંચ્યા, શેડે શેડે. ઓવે કબીર ઠેસ પહોંચ્યા તારે હવે કેટલું શું બાકી આપજે, ચેણું દાળ આવજે.
હા, ઠેસ પહોંચ્યા નહીં આમ તો. એ આવજો તાર હો. અને ગોમમાં બીજું નહીં આપું ગોમમાં.
હા ના, હું તો હવે હોજે જ આવ્યો,
ચમ હોજે
હોજે દૂધ ભરાવા હાથથી જ આવ્યો.
નવરાત્રી રમવા
ઓવે નોરતો જોવા.
હોવે.
ઓવે હું શું કહું છું, ચેણું દળાવજો ને કે દાઢેમ સોટી જાહે.
હા, ના ના, વાંધો નહીં, તો ખાઈ તો એવા છે એમ તો.
એ હાર જો તાર. હા હા, જાવા જે મને નકે ડોશી મારું લોહી પીધા હે. હા હા, એ હા, લગન કરીને પસતાણો હું તો, લગન કરી પસતાણો, લગન કરી પસતાણો કે હું તો લગન કરી પસતા. બેઠા બેઠા ઊંઘે છે. અલ્યા દોત પાડે ઠા, દોત પાડે ઠા, ઊંઘ આવતી હોય તો આમ ઊંઘ.
શું હે
શું હે ની વહુ? બેઠા બેઠા તને આ આવડો મોટો મોસો છે, મોસામાં બેઠા બેઠા ઊંઘવાનું શું આવ્યું લ્યા?
તો મોસમ ના ઊંઘ તો ચો ઊંઘરા?
અલ્યા મોસામાં ઊંઘવરાય વાત હાસી છે, પણ બેઠા બેઠા ના ઊંઘવાનું. ઓમ ઊંઘવરા ઊંઘ આવે તો આડોળી થ પરા.
ઈ તો હું વાતું અભળતો અભળતો હુઈ ગયો.
કની વાતો ઓભળો તો કોઈ આવ્યું તું?
તમે કોણ હાલો કરતા હતા વાટમાં?
હા, તારા કોનથી નીલોબા કરે એમ?
એટલે હું ઊંઘ ચડી.
ઈ તો પેલો કબીર હતો બાપડો, વાતો કરતો હતો, સુખ દુઃખની વાતો કરતો હતો.
શું કહેતો તો ગભીર?
કબીર એમ કહેતો હતો કે લગ્નનો લાડવો ખાય એ પસ્તાય, ના ખાય એ પસ્તાય.
અને તમે એકલા એકલા ખાઈ ગયા લાડવો
એ ચિયો લાડવો તું કે છે?
લગનનો.
એટલે લગ્નનો લાડવો એ ઉદાહરણ માટે છે, લાડવો ખાવા માટે નથી. યો મેં ખાધો એટલો ઘણો હોય તાર નથી ખાવો.
તો મન તમે ચમ ના હાલો?
હમ હમ
હું તો માર કાચીને કીધું હમણે.
તને ખવડાવો છે લગન નો લાડવો હેલકાર વૈશાખમાં તને ખવડાવો ધાપેલ ખાતે.
મારે વૈશાખમાં નહીં ખાવો, મારે તો હાલ ખાવો હે.
હાલ થોડો વેત પડવા જે તને છે ને મગફળી કાઢી લગન નો લાડવો ખવડાવું મારી માની શોગત.
હા હા, તમે અડધો ખાઈ જાય, એમાંથી અડધો રાખવો ના પડે.
એ કળ કરી દા, લગન નો લાડવો એટલે લગન કરે ને એટલે પસ્તો છો, ના કરો ને એટલે પસ્તો, એટલે એનું ઉદાહરણ થઈ રહ્યું.
તો એમ કોકી તર શું આડાઅવળું બોલો?
આડાવડું નહીં બોલતા પણ બેટા મારા તમને હલકાર વૈશાખમાં પરણાવો યાદ કરી જોશો કે લીટ કાઢી જોશો કે નહીં વારું, હે ધરતી ના આપું એક થઈ જાય.
ઈ તો તમારે આવે એવું.
હા, તમને નહીં આવડે.
અમે એવું ના કરે, અમે તો વાગી કરી ધંધો કરી બંગલા બોટ છે.
હમ હમ હમ
ઈ તો તમાર ગાંધિયા વખત આવું કોઈ નતું.
હમ હમ વાત હાચી છે. તારાથી થાય મારાથી ના થાય, ટૂંકમાં એવું કે.
હા,
હારું હેડ, એક કોમ કર, હવે મને છે ને રી સડે એના પેલા ઊંઘાઈ જા.
તો ઊંઘશે જ કે વળી, તમે થોડા કોઈ મોટા સાહેબ હો.
હા તો ઊંઘો પ્રાણ ઊંઘવા જો, હેડો ધંધો કરો. તો ના મના ખરાબ બપોરે લોહી પીવા તેમાં શિખર ચિયા ઝોઘડિયામાં પેડા જાશે.
હવે બખાડો બંધ કરો, ઊંઘવા જો.
ઓ ઓહો, હા હા, એ પ્રભુ, હા દાડો ઉગજો વેલો
હવે દાડો તો ઉજો, રાત પડવાનું કો.
ઉઈ જાજે હો.